વધુ એક ભાજપ નેતાના અધિકારીઓ સામે આક્ષેપ છે. રાજકોટ ભાજપના નેતા વિનુ ધવાએ આક્ષેપ લગાવ્યા. અધિકારીઓના પાપે લોકો ગંદુ પાણી પીવા માટે મજબૂર છે. અધિકારીઓ પ્રજાના કામ નથી કરતા. વિનુ ધવાએ આ વાત કરી છે. આજી ડેમમાં ગંદકી ઠલવાઈ છે, લોકો કપડાં ધોવે છે, વાહન ધોવે છે. સિટી એન્જિનિયર અલ્પાબેન મિત્રાને રજૂઆત કરી છે, છતાં કોઈ કાર્યવાહી નથી થતી. રાજકોટ મહાનગરપાલિકામાં ભાજપના મોટા નેતા વિનુભાઈ ધવાનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. અધિકારીઓ પ્રજાના કામ નથી કરતા. સિટી ઇજનેર અલ્પના મિત્રાને આજી ડેમમાં ગંદકી અને પીવાના પાણીની અશુદ્ધિ અંગે સવાલ કરેલા, જેનો તેઓ જવાબ નથી આપી રહ્યા.
ફરિયાદ કે ભાઈ આજી ડેમ છે એ પીવાલાયક પાણી છે, એમાં કપડાં લોકો ધોવે છે, ગાડીઓ લોકો ધોવે છે, એનો તાત્કાલિક રસ્તા બંધ કરીને એનો કંઈક નિર્ણય કયો, સિક્યુરિટી રાખી લ્યો, તો તમે કાંઈ કરતા જ નથી, એમ ન હાલે. એટલે હું એને બે શબ્દો કહેતો હતો, તમે સાંભળી ગયા, તમે જવાબ મેં તમને મારો જવાબ છે.
વિનુભાઈ, એમણે કઈ જવાબ જ ન આપ્યો, હા કે ના? અધિકારીઓ જવાબ નથી આપતા, પદાધિકારીઓને.
જવાબ જવાબ નથી આપવા એવી વાત નથી. અને મેં કીધું ભાઈ આ બે દીમાં તમે કંઈક નિર્ણય કરો ગમે. તમને મેં કેટલી વાર કીધું કે આનો ડેમમાં જવાના રસ્તા બંધ કરી દો, પીવા લાયક પાણી છે, એમાં લોકો કપડાં ધોવે છે, નાય છે, લોકો ઢોર માલિકો ભેંસો બે
અધિકારીએ શું કીધું?
એ કે બે ચાર દીમાં કરાવી દો. મેં બે કરાવી દો, એમાં હાલે એમ નથી.